આજ રોજ ગુજરાત રાજ્ય કોંગ્રેસ પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી તેમજ ગુજરાત વિધાનસભાના વિપક્ષ નેતા શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ અને ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી શૈલેષભાઈ પરમાર તથા ગુજરાત મધ્ય ઝોન પ્રભારી ઉષાજી નાયડુ અને દાહોદ લોકસભા પ્રભારી શ્રી સંજયભાઈ અમરાણી સાહેબ, જી એમ ડામોર સાહેબ, રાજેન્દ્રસિંહ પટેલ સાહેબ અને અન્ય આગેવાન નેતાઓની ઉપસ્થિતિમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી હર્ષદભાઈ નીનામા સાહેબની આગેવાનીમાં દાહોદ જિલ્લામાં આવેલ પચાસ જિલ્લા પંચાયત સીટોની મંડળ સમિતિ અને તેમાં આવેલ તમામ તાલુકા પંચાયત સીટોની સેક્ટર સમિતિની પ્રશિક્ષણ શિબિર રાખવામાં આવેલ હતી. જે શિબિરમાં તમામ તાલુકા અને શહેર સમિતિના હોદ્દેદારો અને પ્રમુખશ્રીઓ અને તમામ મંડળ અને સેક્ટર સમિતિના હોદ્દેદારો તેમજ સેલ ડિપાર્ટમેન્ટના પ્રમુખ શ્રીઓ, હોદ્દેદારશ્રી અને પૂર્વ સાંસદ શ્રી પ્રભાબેન તાવિયાડ સાહેબ તેમજ તમામ પૂર્વ ધારાસભ્યશ્રી અને ઉમેદવારશ્રીઓ તેમજ સરપંચશ્રીઓ અને આગેવાન કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. જે કાર્યક્રમ પહેલા સેવાદળ સમિતિના અધ્યક્ષ શ્રી શૈલેષભાઈ મેડાએ વિધાનસભાના વિપક્ષ નેતા અમિતભાઈ ચાવડા સાહેબના હસ્તે ધ્વજવંદન કરાવ્યું હતું. તો પ્રશિક્ષણ પહેલા જિલ્લા પ્રમુખ શ્રી હર્ષદભાઈ નીનામા સાહેબ દ્વારા ઉપસ્થિત તમામનું શબ્દોથી સ્વાગત કર્યું હતું. તો ઉપસ્થિત મહેમાન નેતાશ્રીઓએ એક વર્ષ બાદ યોજાનાર તાલુકા, જિલ્લા પંચાયતની અને હાલ આવનાર નગરપાલિકાની ચૂંટણીઓ માટે ખૂબ મહેનત કરી સમગ્ર ગુજરાતમાં વિજયી બની કોંગ્રેસ પક્ષનો ત્રિરંગો લહેરાય તે માટે આજથી જ કામે લાગી જવા હાકલ કરી હતી. અંતમાં જિલ્લા પંચાયત વિપક્ષ નેતા કિરીટભાઈ પટેલ સાહેબે ઉપસ્થિત સૌનો આભાર માની આભાર વિધિ કરી હતી.